ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 કિરણ 69 પોઈન્ટ નંબર 2. આજની કથાની વાત આવી, જેવા ભક્ત એવા ભગવાન. જે યોનિમાં ભક્ત અવતાર ધારણ કરે એ યોનિમાં ભગવાન આવે છે એનું કલ્યાણ કરવા માટે. સજાતિ બને ને, વિજાતિ થાય તો કામ ના થાય. પ્રહલાદને માટે ભગવાને થંભમાંથી પ્રગટ થયા. ક્રોસ થયો ને. આગળ શું કહેતા હતા? જે યોનિમાં ભગવાન હોય થાય. જો થાંભલામાંથી પ્રગટ થયા અને પાછા 50-50, અડધા માણસ અડધા હે ને. મોરો શેનો હતો? કડથી હેઠો ભાગ મનુષ્ય. એટલે જેવું કાર્ય એ પ્રમાણે ભગવાન અવતાર ધારણ કરે અને જેવા ભક્ત સંકલ્પ કરે એ પ્રમાણે ભગવાન અવતાર ધારણ કરે. જેવા ભક્તો સંકલ્પ કરે ને એ પ્રમાણે ભગવાન અવતાર ધારણ કરે. તો ગોંડલના સુતાર એના બૈરાઓ એ સવારના પોરમાં રોટલા ઘડતા હતા. એક રોટલો બીજો રોટલો બહુ સારો ફૂલ્યો બાજરાનો. સંકલ્પ કર્યો કે આ રોટલો મારા ભગવાન જમે એવા છે. પછી રોટલે ઘડી રાખ્યા, થપ્પો થઈ ગયો, મૂકી દીધો. મહારાજ હતા ક્યાં? ઉત્તર ગુજરાતમાં. ત્યાંથી અહીં આવ્યા. ગોંડલ બાયપાસ મહારાજ કે સંતોને તમે જાઓ, અમે ગોંડલથી આવીએ છીએ, ભગતના જસમાં કરતા આવીએ. ત્યાં ગયા, પછી ઘેરે ઉતારો કર્યો તો મારા કે જમવાનું જોઈએ છે, ભૂખ લાગી છે, તો રસોઈ કરી દઉં. ના ના, ત્યાર છે આપો કે. બાટલા જમવા બેઠા, બાટલો મૂક્યો, ઉપરથી બીજો રોટલો આપ્યો એ નહીં તો અમારો રોટલો કે ડોહી કે તમારો કયો? તમે કહેતા હતા ને કે આ રોટલો મારો ભગવાન જમી, હેઠેથી બીજો એ બીજો રોટલો કાઢીને આપ્યો અને ભગવાન જમ્યા. એટલે કહેવાનું શું છે, જેવો ભક્તો સંકલ્પ કરે ને એ પણ ભગવાન આવ્યા ને. એના રોટલો ખાવા માટે. અને પહેલાં તો ગારાના કોટલા હતા, ફરતી કે કોઈ આગળ જાળી હોય ત્યાંથી હવા જાય મજા આવે. ઠંડુ બહુ, એર કન્ડિશન જેવું. પેલા નળિયા હતા ને, દેશી નળિયા, એર કન્ડિશન જોઈ લો તમે, ફર્સ્ટ ક્લાસ, નહીં ટાઈટ નહીં તડકો, કાંઈ નહીં. મોટો કોટલો ને માથે મારે બેઠા અને ત્યાં જમ્યા. એટલે ભગવાનનો નિશ્ચય થાય છે ત્રણ પ્રકારે, સમજ્યા? ભગવાન સજાતી બને છે. જોયું, મનુષ્યરૂપ અવતાર ધારણ કરે, સમજણથી જે ભગવાનનો નિશ્ચય કર્યો હોય એને કોઈ દી ક્યાંય વાંધો આવે નહીં. પૃથ્વી પર ભગવાનના અવતાર થાય છે, એના મનુષ્ય ચરિત્ર, દિવ્ય ચરિત્ર એનું વર્ણન કરી દેખાડે. આ સમજણથી નિશ્ચય કહેવાય. કામ ભાવે થાય, ક્રોધ ભાવે, લોભ, શ્વાસને, આ દરેક પ્રકારના છે. જો સમજણથી ભગવાન પૃથ્વી પર અવતાર ધારણ કરે છે, શું એનો હેતુ છે એ સમજે. ભક્તના સંકલ્પ પૂરા કરવા, એને સુખ આપવા માટે ભગવાન અવતાર ધારણ કરે છે. કાર્યાને એના પાંચમામાં લખ્યું, સંકલ્પ પૂરા કરવા માટે જો, એને સુખ આપવા માટે જો. એટલે સમજણ એ કહેવાય, સ્વામી કે એને કહેવાય કે જેમાં કોઈ દેશકાળ લાગે નહીં.
100 ગરણે પાણી ગળીને પાણી હોય તેમાં કોસો લાગે નહીં. એમાં 100 ગરણા એટલે ભગવાન અને સંત, એની આગળ આપણે આપણા મનનું ધાર્યું છોડી દઈએ એટલે 100 ગરણે પાણી ગળાઈ ગયું. હોમ ગાળવાની જરૂર નથી. આ એક ગરણું છે ને, એક ગરણું છે ને, એમાં ગાળી નાખવા એટલે થઈ જાય. નડે હું જીવ કયો જી, મનનું ધાર્યું ન થાય. બસ મનનું ધાર્યું થાય તો થઈ જજો. ભગવાનના પૃથ્વી અવતાર રામ કૃષ્ણજી કે એને સમજણથી જાણે, એને સમજણથી નિશ્ચય થયો કહેવાય. એ કોઈનો ટાળો ટળે નહીં. જો પોતાનો ટાળો ન ટળે. સમજણ એટલે આ કહેવાય છે. એમાં કોઈ પ્રકારનો દેશકાળ લાગે નહીં. જોયું? ન લાગે. ત્રણ પ્રકારના ભેદ પાડ્યા પછી જો મૂઢપણું, પ્રીતિ અને સમજણ. પહેલાં કીધું કે ભગવાનને પામવા માટે અનેક સાધન છે, એ મધ્યે એવું કયું છે? તો ત્યાં કીધું આશરો છે. આશરામાં પછી વિભાગ પડ્યા, મૂઢપણું, પ્રીતિ અને સમજણ. મૂઢપણું એટલે સ્વામીએ ઉત્તર કર્યો સાક્ષાત સવિતામાં, બાળક છે એને મમ્મી પપ્પાએ નિશ્ચય કરાવ્યો, આ તારા મમ્મી, આ તારા પપ્પા. એ બાળકે સ્વીકાર લીધું ને, એ શું કહેવાય? મૂઢપણું, બાળપણું. જે વસ્તુને તમે નિશ્ચય કરાવો એ, આ ખુરશી છે, આ ટેબલ છે, જે હોય, મૂઢપણું. પ્રીતિ એટલે ગોપીઓ, નંબર એનો આવે. પ્રીતિ એટલે ગોપીઓને ભગવાન નિશ્ચય જો. અને ત્રીજો દાસપણું. હનુમાનજી ઉદ્ધવજીને પેઠે દાસપણે ભગવાનનો આશરો કહેવાય. અને એમાં એ સમજણ, સમજણથી નિશ્ચય થયો હોય એ ટળે નહીં. મૂઢપણું, પ્રીતિ અને સમજણ.
એટલે ભગવાનના અવતાર થાય છે એને સમજે, સમજણપૂર્વક. હા, શું હેતુ માટે? જો મહારાજે મધ્યના 58માં લખ્યું, સંપ્રદાયની પુષ્ટિ, સંપ્રદાયના ઈષ્ટદેવ, એના જે ચરિત્ર એનાથી જાય. પછી દિવ્ય ચરિત્ર હોય તો ભલે અને મનુષ્ય હોય તોય ભલે. પછી સંસ્કૃતમાં હોય તો ભલે, કે ઇંગ્લિશમાં હોય કે ગુજરાતીમાં હોય કે મહારાષ્ટ્રીમાં જે હોય, એના જ ચરિત્ર, એનાથી સંપ્રદાયની પુષ્ટિ થાય છે. રામચંદ્ર ભગવાન એની વાલ્મીકી રામાયણ, એનાથી એના સંપ્રદાયની પુષ્ટિ થાય. શ્રી કૃષ્ણ ભગવાન એનો સંપ્રદાય, એની પુષ્ટિ ભાગવતનો ફર્સ્ટમો સ્કંદ અને દસમો સ્કંદ બે. ભગવાન સ્વામિનારાયણે મુક્તાનંદ સ્વામીને કીધું, તમારા સંપ્રદાયની પુષ્ટિ તમારા ઈષ્ટદેવ, એના જે મનુચરિત્ર અને દિવ્ય ચરિત્ર, એનાથી એની સંપ્રદાયની પુષ્ટિ થાય. પણ વેદ, શાસ્ત્ર, પુરાણ એનાથી એની પુષ્ટિ થાય નહીં. તો બધાને લાગુ પડે, સમજો ને? વેદ, શાસ્ત્ર, પુરાણ છે દરેકને લાગુ પડે, દરેકને. એટલે સમજણ વસ્તુ એવી છે, સમજ્યા, એ કોઈ દિવસ લૂંટાય જ નહીં, એનું નામ સમજણ કહેવાય. સૂર્યનો અર્થ શું કહેવાય? અંધારું ના આવે. સૂર્ય હોય ને અંધારું આવે તો સૂર્યની શું કિંમત? બોલો. જ્ઞાન હોય ને અજ્ઞાન ના આવે તો એ જ્ઞાન કહેવાય. મહારાજ કે જે જીવ મારો સંગ કરે એની આગળ હું કલ્યાણની વાત ન કરું તો મારું જ્ઞાન શા કામનું? સૂર્ય હોય લડવા સને શત્રુ સમ ન હલે તો સૂર્ય શું કામનો? ગાંઠે ધન હોય અને સમય પ્રમાણે ન વર્તાય તો એ શું કામનું?
શાન મેં શ્યામ બતાવે, અવિદ્યા ઉરથી જાવે. નેણને આકાર કહી છે ને, હા, આંખમાં આમ કહી દે, ખબર પડી જાય આમાં માણસને તો હું કહેવા માગે છે. શાન મેં શ્યામ બતાવે, અવિદ્યા ઉરથી જાવે. આમ સ્વામી બાપાએ સાક્ષાત સવિતામાં મુકુંદ બાવની બોલી એનો અર્થ કે શાન મેં શ્યામ બતાવી દે. વાતની વાતમાં જો સ્વામી કે સભા બેઠી હોય, બધા બેઠા હોય, વાતો થતી હોય, પણ જેને વાત દેવી હોય ને એ એક જ સમજે, બાકી બધાય બેઠા હોય કે આને જ મારે વાત દેવી છે તો એ સમજી જાય. ખુલ્લે બારણે, બંધ બારણે નહીં. હાસી વાત હોય, અંગત વાત હોય, એ બંધ બારણે કહેવાય ને. સ્વામી કે ભગવાનની વાત છે, સોળે ધાડે થાય છે સભામાં, કોણ લઈ શકે? જેનો ઘરાક થાય એ લઈ શકે, ન લે એમ ન હોય. એ વસ્તુનો જે ઘરાક થાય ને એ સમજી જાય. એનું કારણ સંકલ્પ પહેલાં બંધ કરવો પડે, મનને સ્થિર કરવું પડે. અને પછી સ્વામી કે વાંધો શું પડે છે કે ભગવાનની વાત સમજાય નહીં ને, એટલે પછી સુસુપતિ વયો જાય, ખો ખો હડા હડ કરે આખોડે.
નાકોડા
હા, વાત છે ને મજા ના આવે એમાં વયો જાય. પણ સ્વામી કે વાત સમજવી હોય તો દેહમાંથી આપણા જીવને બહાર લાવવાનો જાગૃતિમાં, અને તો એ વાત સમજાય. સ્વામી કે ભગવાનના દર્શન કરતા હોય તો આંખી ઊંચી કરતા હોય આમ, જ્યાં આંખ ખોલી છે ત્યાં બંધ કરે, શું કહેવું? આંખ બંધ કરો પછી દેખાય કંઈ?
અંદર જીવ અંદર ઉતરતા
બહાર ઉતરે તો અંદર ઉતરે ને. કયો જી, પહેલાં ઇન્દ્રિયોમાં આવે, પછી અંતઃકરણ જીવમાં આવે.
પેલા દર્શન.
અંદર તમે જુઓ તો અંદર અંધારું છે, કપટ. બહાર જેમ રાખો તો ભગવાનના ભક્તો દર્શન થાય.
અંદર વૃત્તિ કરવાની, પહેલાં બહાર વૃત્તિ સ્થિર કર્યા પછી ભગવાનની મૂર્તિ બહાર છે ને સ્થિર કર્યો પછી અંતરમાં ઉતરે. સ્થિર કર્યા છે ન થાય, થાય ન થયું નથી. આવ કરવું પહેલાં પેલું પગથિયું, પછી બીજું પગથિયું, પછી ઉપર ચડી જવાય. પણ પહેલેથી ઉપર ઠેકડો મારે તો ન જવાય, હેઠું પડાય. હેઠું પડવું હોય તો ઉપર ઠેકડો મારે આવે ભૂ. ભગવાનની વાત સામે કે આમ છે, સુસુપતિ મળી જાય ના સમજાય, પણ બહાર વૃત્તિ રાખી અને શું સ્વામી કે વાત થાય છે એ આમ ધ્યાન આપે ને તો વાંધો ના આવે. કે સમય કેમ કેવી રીતે હું વાત થતી હોય એ ધ્યાન આપે તો થાય. જો પહેલાં તો સંકલ્પ બંધ કરવા પડે, પછી મન એને સ્થિર કરવું પડે, પછી થાય. એને મન સ્થિર કરો તે થાય. જો સ્વામી કે કેટલા સંકલ્પ બંધ કરો ત્યારે ભજન થાય, તે પછી કેટલા સંકલ્પ બંધ કરો તે પછી ધ્યાન થાય. એટલે હાથમાં માળા હોય તો જગત ઘર બંધ કરવો પડે, તો માળા ફરે ભજન થાય. એમાં કેટલા સંકલ્પ બંધ કરો તે પછી મૌન એ સ્થિર થાય, અને તે પછી જીવની અંદર સ્વામી કે ભગવાનની વાત ઉતરે, છપાઈ જાય. લેથો છપાઈ જાય ને ફટાફટી કહો સપ્ત હોઈ જાય. જો જે સ્થિર થયા પછી એને સ્થિર કરવા માટે સ્વામી કે ભગવાનના સંકલ્પ કરો એટલે જગતના ઘાટ બંધ થઈ જાય. પણ ભગવાનના સંકલ્પ કરતા નથી એટલે જગતના ઘાટ બંધ થતા નથી. જોયું, એક એક રોગ એના પર એક દવા કીધી ને, દરેક રોગની દવા છે એ કરવી પડે. ઇન્દ્રિયોનો વાંક હોય તો ઇન્દ્રિયને દંડ દેવાનો, અંતઃકરણનો વાંક હોય તો અંતઃકરણને દંડ દેવાનો. ઇન્દ્રિયો છે ને તૃપ્તકૃત ચાંદ્રાયણ વૃત્તિ કરી અને અંતઃકરણ છે એને વિચારે કરીને એને સમજાવાય, ભાઈ હવે બસ ઘોડા બંધ કરો, હવે ખૂબ ખેલવા. ઇન્દ્રિય છે ને એ ઘોડા છે ને ખૂબ ખેલવા, ખૂબ, હવે બંધ કરો.
ઇન્દ્રિય રૂપી ઘોડા કીધા, જોયું? અને અસવાર છે સંકલ્પ રૂપી. ઘોડામાં તો કોણ બેઠું? હા, સંકલ્પ. ઇન્દ્રિય રૂપી ઘોડા છે અને સંકલ્પ રૂપી છે ને અસવાર છે. હા, બોલો. એટલે જે યોનિમાં જે ભક્ત હોય એ યોનિમાં ભગવાન અવતાર ધારણ કરે. અને જેવા ભક્ત એ પ્રમાણે જો મત્સ્ય ભગવાન, કચ્છ ભગવાન, અગ્રી, વામન, પરશુરામ, જો આ મસ્ત ગયા ને, એક પરશુરામ માણસ થયા, બાકી બધા તો મત્સ્ય, કચ્છ, અગ્રી, વામન, આ તે બધું. એટલે સજાતી બને ત્યારે, એટલે સજાતી એટલે આપણે આપણા સ્વભાવ છોડી દઈએ તો ભગવાનને સાધુ આપણા સજાતી છે, બસ. સમજો ને? સ્વભાવ છોડી દઈએ તો પૂરું થઈ ગયું, બસ. સામેથી સજાતી બની જાય. અને 33 વચનામૃત એની પર વાત આવી. સ્વામી લખ્યું ને પ્રથમનું 33મું. જે ઠેકાણે જેમાં ભગવાનના ભક્ત એ પ્રમાણે ભગવાન અવતાર ધારણ કરે કરે અને કરે છે. બોલો સહજાનંદ.